હવે વાત કરીશું જનભાગીદારીથી જળ સંચયની. પાણી, સ્વચ્છતા અને વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રે ભારત અને નેપાળ વચ્ચે આજે મહત્વના કરાર થયા. ભારત સરકાર અને નેપાળ સરકારે પાણી, સ્વચ્છતા અને વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રમાં સહયોગ વધારવા માટે એક સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. આ હસ્તાક્ષર સમારોહ નવી દિલ્હીના સુષ્મા સ્વરાજ ભવન ખાતે ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને નેપાળ સરકારના પાણી પુરવઠા મંત્રી પ્રદીપ યાદવની હાજરીમાં થયા હતા. આ કરારનો ઉદ્દેશ બંને રાષ્ટ્રો વચ્ચે સહયોગને પ્રોત્સાહન આપવા અને વેસ્ટ મેનેજમેન્ટ ક્ષેત્રમાં આંતર સરકારી સહયોગને મજબૂત બનાવવાનો છે, જેનાથી તેમની વસ્તી માટે સ્વચ્છ પીવાના પાણી અને સ્વચ્છતાની વધુ સારી પહોંચ સુનિશ્ચિત થશે. આ કરાર થકી બંને દેશો વચ્ચે જળ સંસાધન વ્યવસ્થાપન અને સંબંધિત ક્ષેત્રોમાં નેપાળી કર્મચારીઓ માટે તાલીમ કાર્યક્રમો કરવામાં આવશે. વેસ્ટ મેનેજમેન્ટ માટે ભારત અને નેપાળ વચ્ચે તકનીકી કુશળતા અને શ્રેષ્ઠ પદ્ધતિઓનું આદાન પ્રદાન, ગુણવત્તા સુધારણા, કૃત્રિમ રિચાર્જ અને વરસાદી પાણીના સંગ્રહ સહિત ભૂગર્ભ જળ સંસાધનોના નિરીક્ષણ, મૂલ્યાંકન અને સંચાલનમાં સંયુક્ત પ્રયાસો હાથ ધરવામાં આવશે. આ કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તમામ નાગરિકોને સ્વચ્છ પીવાનું પાણી અને સ્વચ્છતા સુવિધાઓ પૂરી પાડવામાં ભારતની નોંધપાત્ર સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો. તો સી આર પાટીલે ભાર મૂક્યો કે આ સમજૂતી કરાર ભારત અને નેપાળની જાહેર આરોગ્ય ટકાઉપણું અને પ્રાદેશિક સહયોગ પ્રત્યેની સહિયારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. નેપાળ સરકારના માનનીય પાણી પુરવઠા મંત્રી પ્રદીપ યાદવે પણ મોટા પાયે સ્વચ્છ પીવાનું પાણી અને સ્વચ્છતા પહેલના અમલીકરણમાં ભારતની સફળતાની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે નેપાળ આ ક્ષેત્રમાં ભારતના અનુભવમાંથી શીખવા માટે ઉત્સુક છે અને નેપાળી અધિકારીઓ આંતરદ્રષ્ટિ અને શ્રેષ્ઠ પ્રથાઓ મેળવવા માટે ભારતમાં મુખ્ય સ્થળોની મુલાકાત લેશે. તેમણે વધુમાં પ્રસ્તાવ મૂક્યો હતો કે સતત પ્રગતિ અને જ્ઞાનના પરસ્પર આદાન પ્રદાનને સુનિશ્ચિત કરવા માટે નિયમિત બેઠકો યોજવી જોઈએ. આ સમારોહમાં બંને દેશોના વરિષ્ઠ અધિકારીઓ, જેમાં નેપાળમાં ભારતના રાજદૂત મહામહિમ નવીન શ્રીવાસ્તવ અને ભારતમાં નેપાળના રાજદૂત મહામહિમ ડોક્ટર શંકર પ્રસાદ શર્મા, સચિવો શ્રીમતી દેબાશ્રી મુખર્જી અને અશોક કુમાર મીણા અને અન્ય પ્રતિષ્ઠિત પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા. આ એમઓયુ ભારત નેપાળ ભાગીદારીમાં એક નવો અધ્યાય બની રહેશે, જે બંને દેશો તેમની પ્રજાના કલ્યાણ સાથે ટકાઉ ભવિષ્ય માટે સાથે મળીને કામ કરશે.